આપ સર્વનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું આજના આ અર્થશાસ્ત્ર નામના પ્લેલિસ્ટની અંદર, અર્થશાસ્ત્ર નામના વિષયની અંદર આજનો આપણો આ બીજો વિડીયો. સૌપ્રથમ શરૂઆત કરીએ એની પહેલા એક બાબત જણાવી દઉં કે આજે જે ટોપિક શીખવાના છીએ અથવા તો જે બાબત આપણે અત્યારે ભણી રહ્યા છીએ, શીખી રહ્યા છીએ, એ બાબત એવા વ્યક્તિઓ માટે ખાસ લાગુ પડશે કે જે મિડલ ક્લાસમાંથી આવે છે, જેમને પોતાની લાઈફની અંદર કંઈક ફાઇનાન્શિયલી રીતે ગ્રો કરવું છે, કંઈક આગળ વધવું છે, તો એમના માટે આ વિડીયો અને આ પ્લેલિસ્ટ આખી મહત્વપૂર્ણ સાબિત થવાની છે. સો આજે વાત કરીએ, આજે આપણો મેઇન ટોપિક છે, એ મેઇન ટોપિકનો પણ એક સબ ટોપિક છે અને એ સબ ટોપિકની અંદર આપણે વાત કરવાના છીએ એ છે આ અર્થશાસ્ત્રના પ્રકારો. અર્થશાસ્ત્રના પ્રકારો. હવે આ જે અર્થશાસ્ત્ર છે એ અર્થશાસ્ત્રના બે મુખ્ય પ્રકાર પડે છે. એમાં કયું કયું ગણી શકાય? તો કે એક માઇક્રો ઇકોનોમી અને એક બીજું છે મેક્રો ઇકોનોમી. ખાસ સમજજો, ખાસ સાંભળજો, એક મેક્રો ઇકોનોમી અને એક માઇક્રો ઇકોનોમી. હવે આ બંને વચ્ચે ફેર શું પડે અથવા તો આ બંનેને કહેવાય શું? તો સૌથી પહેલું એ જાણી લઈએ કે આ જે છે એ સૂક્ષ્મલક્ષી કહેવાય, એટલે સૂક્ષ્મલક્ષી અર્થશાસ્ત્ર. પછી આને શું કહેવાય? સમગ્રલક્ષી. હવે આ બંનેનો સાચો અર્થ સમજીએ, સાવ આપણી ગુજરાતી સરળ દેશી કાઠિયાવાડી ભાષાની અંદર સમજીએ તો કે આ જે સૂક્ષ્મલક્ષી છે એનો અર્થ એવો થાય કે કોઈ એક એકમના આધારે, આને એકમલક્ષી પણ કહી શકાય અને આને સમગ્રલક્ષી, આનું નામ એનું એ જ રહી શકીએ આપણે, સમગ્રલક્ષી લઈએ. તો કે આની અંદર શું બાબત આવે, કઈ કઈ બાબત એવી આવે કે જે દેશ લેવલે પણ લાગુ પડે અને મારા અને તમારા ઘરને પણ લાગુ પડે? તો સૌથી પહેલું, આ જે એકમલક્ષી છે એની અંદર કોઈ પણ એક એકમને અનુલક્ષીને વાત કરવામાં આવે, કોઈ એકમને અનુલક્ષીને કોઈ મુદ્દો અથવા તો કોઈ એવો ટોપિક, કોઈ વસ્તુ કે પર્ટિક્યુલર વસ્તુ કે જેને ધ્યાનમાં લઈ અને એના નિર્ણયો એના આધારે લેવામાં આવે છે, એને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહેવામાં આવે છે. જ્યારે આ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની અંદર બધી જ વસ્તુ, કોઈ એકમ નહીં, કોઈ મોટી બાબત, અને બધું જ સમાવી લેવામાં આવે, આ બધું જ સમાવી લેવામાં આવે ત્યારે સમગ્ર લક્ષી અર્થશાસ્ત્ર બને છે. હવે આના સિમ્પલ ઉદાહરણ જોઈએ તો એની અંદર આવે છે સૌથી પહેલું એ છે માંગ. આ માંગ અને પુરવઠો જે છે એ બહુ બેઝિક વિષય છે, આપણા શીખવાનો વિષય નથી, પણ ખાલી સમજી લઈએ માંગ. પછી બીજો અને મહત્વનો જે સાવ સાદું સિમ્પલ લઈએ તો કે કોઈ પણ વ્યક્તિની વ્યક્તિગત આવક, આ વ્યક્તિગત આવક. હવે આ વ્યક્તિગત આવકને સમજીએ કે તમારા ઘરના તમે 5 સભ્ય છો અને એ 5 સભ્ય જો એની કુલ ટોટલ તમારે આવક કરવી હોય ને તો એ સમગ્ર લક્ષ્યની અંદર આવે. આ જે આવક છે ને, આ રાષ્ટ્રીય આવક એ સમગ્ર લક્ષ્યની અંદર આવે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિને, એટલે કે તમે 5 સભ્યો છો અને 5ની કુલ ટોટલ આવક કેવી હોય ને તો એ સમગ્ર લક્ષ્ય અર્થશાસ્ત્રની અંદર આવે, એટલે કે મેક્રો ઇકોનોમીની અંદર આવે. પરંતુ જ્યારે કોઈ એક વ્યક્તિની, તમારા પિતા અથવા તો તમારા ભાઈ, એની જો આવક ગણવામાં આવે, એની પર્ટિક્યુલર આવક ગણવી હોય તો એને આ જે છે એ વ્યક્તિગત આવક ગણી શકાય, અથવા તો એને માથાદીઠ આવક, આ માથાદીઠ આવક એવું પણ સમજી શકાય અથવા એવું પણ ગણી શકાય. હવે આ માથાદીઠ આવક નક્કી કઈ રીતે થાય? તો કે કોઈ પણ દેશની કુલ ટોટલ આવક, કુલ આવક એને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે. આ જે રાષ્ટ્રીય આવક છે એ બને કઈ રીતે? તો કે કોઈ પણ દેશની અંદર કામ કરતો નાનામાં નાનો માણસ હોય તોય પણ ભલે અને મોટામાં મોટો બિલિયનર્સ મિલિયનર્સ માણસ હોય તો પણ ભલે, એ જે આવક રળે છે એ દેશની અંદર કંઈક ને કંઈક એનો હિસ્સો આપી અને રળે છે, કંઈક મહેનત કરી અને રળે છે અને એ દેશની અંદર સમાવવામાં આવે છે, ત્યારે એને દેશની કુલ રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. હવે આ જે રાષ્ટ્રીય આવક છે એ કોઈ પણ દેશને પણ લાગુ પડે છે અને જો એને સમજવામાં સાવ સરળ કરવું હોય તો એ તમારા ઘરને પણ લાગુ પડે છે. તમારા ઘરની કુલ આવક કેવી હોય તો એ તમારા ઘરની રાષ્ટ્રીય આવક ગણી શકાય. હવે આજે માથાદીઠ આવક છે એ કઈ રીતે મળે? તો કે આજે રાષ્ટ્રીય આવક છે, આ આવકને દેશની કુલ વસ્તી સાથે ભાંગવામાં આવે, દેશની કુલ વસ્તી સાથે ભાંગવામાં આવે ત્યારે જે મળે છે એ છે માથાદીઠ આવક. એટલે કે આ માથાદીઠ આવક પણ કઈ રીતે ભેગી થાય? કોઈ માની લો કે દેશની કુલ આવક એટલા લાખ કરોડ રૂપિયા છે, તો હવે એને ભાંગ્યા દેશની કુલ વસ્તી, એટલે ભારતની વસ્તી માની લો અંદાજિત આપણે 140 અબજ કે 145 અબજ લઈએ તો જે આંકડો મળે છે એ આંકડો એ દરેક વ્યક્તિની, એટલે કે દેશની કુલ વસ્તી છે એ વસ્તીના દરેક વ્યક્તિની આવક ગણી શકાય અને એ આંકડો એપ્રોક્સ એટલે કે અંદાજિત માનવામાં આવે છે, એનો ફિક્સ આંકડો લઈ શકાય નહીં, આ અંદાજિત એપ્રોક્સ એટલે કે એવું ધારી લઈએ કે આ આવક એની હશે. એટલે સમગ્રલક્ષી અને એકમલક્ષી અર્થશાસ્ત્રના આજે જે પ્રકારો આપણે ભણ્યા છે, આપણે જે શીખ્યા છીએ, એની અંદર મેઇન વાત કરીએ તો કે આજે માઇક્રો ઇકોનોમી છે, એ માઇક્રો ઇકોનોમી કોઈ એક સૂક્ષ્મ પર્ટિક્યુલર વસ્તુને ધ્યાનમાં લેવામાં આવે છે. હવે કોઈ માલધારી ભાઈ છે, આપણો ગુજરાતનો છે, માની લો કોઈ માલધારી મારવાડી ભાઈ છે, એમની પાસે ગાયો છે. હવે એમને કોઈ એવું પૂછે ને કે આ તમારી પાસે કેટલી ગાયો છે, તો એ જવાબ આપી શકે કે મારી પાસે 50, 60, 70 કે 100 ગાયો છે. પરંતુ હવે એમાંથી જો એને અલગ તારવવામાં આવે કે એમાંથી તમને દૂધ આપતી કેટલી ગાયો છે અથવા તો 5 લીટરથી વધારે દૂધ આપતી ગાયો કેટલી છે, તો એ સૂક્ષ્મલક્ષી અર્થશાસ્ત્રની અંદર ગણી શકાય. એ જ રીતે કોઈ પણ દેશની જે બાબત છે એવી જ રીતે એ દેશને પણ લાગુ પડે છે કે કોઈ નાના પાયે જ્યારે વાતચીત ચાલતી હોય, માની લો કે આજે ભારત અવડો મોટો દેશ છે, એની અંદર અવડા મોટા રાજ્યો આપેલા છે, તો હવે દેશની કુલ વસ્તી ગણવી હોય ને તો એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની અંદર આવે, મેક્રો ઇકોનોમીની અંદર. પરંતુ જ્યારે માત્ર ને માત્ર ગુજરાતની જ વસ્તી એવું પર્ટિક્યુલર લખવામાં આવે, એવું પર્ટિક્યુલર કહેવામાં આવે, તો એ માત્ર ગુજરાત પૂરતી જ સીમિત રહેશે. એટલે એટલું સમજી લઈએ કે માઇક્રો ઇકોનોમીની અંદર કોઈ સૂક્ષ્મલક્ષી એટલે કોઈ નાનામાં નાની બાબતને સમાવવામાં આવે છે. જ્યારે સમગ્રલક્ષીની અંદર બધું જ સમાવી લેવામાં આવે છે, ત્યારે એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર બને છે. હવે આ વિડીયોની અંદર આપણે આપણા ખુદ માટે શું શીખીએ એ સમજી લઈએ કે આ જે વ્યક્તિગત આવક છે અથવા તો માથાદીઠ આવક છે એ શીખ્યા, અને સાથે સાથે આ જે રાષ્ટ્રીય આવક છે એ તમારા અને મારા ઘરને પણ લાગુ પડે છે. એ રીતે આ એક એક્ઝામ્પલથી આપણે એ શીખ્યા કે સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કોને કહેવાય અને એકમલક્ષી અર્થશાસ્ત્ર કોને કહેવાય. હવે આગળ જે શીખવાના છીએ એ બેન્કિંગના આધારે બેન્કિંગ કઈ રીતે કામ કરે છે, એનું શું મહત્વ છે એની વાતચીત કરવાના છીએ. સો ત્યાં સુધી આ વિડીયોને તમે છેલ્લે સુધી શાંતિથી સાંભળ્યો, જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.